હેલો ડિયર સ્ટુડન્ટ, જય શ્રી કૃષ્ણ. પ્રકરણ સાતના અંત તરફ છીએ આપણે. એના જે કંઈ પ્રશ્નોના જવાબો છે, તમને પરીક્ષામાં કેવી રીતે પૂછાય છે, એના વિધાનો છે, એની આપણે ચર્ચા કરીશું. આયોજન અનુસાર કાર્ય થાય છે કે નહીં તે જોવાની કામગીરી સંચાલનનું કયું કાર્ય કરે છે? તો જવાબમાં આવે અંકુશ, કારણ કે આપણે હાલ અંકુશ જ ભણીએ છીએ. અંકુશ એ કેવી પ્રક્રિયા નથી? જડ નથી, પણ પરિવર્તનશીલ છે. ત્યાર પછી જોઈએ તો પ્રયત્નો, પરિણામ તથા સાધન ઉદ્દેશ વચ્ચે સંતુલન સાધવાનું કાર્ય એટલે શું? તો કે અંકુશ. અંકુશ પ્રક્રિયાનો પ્રથમ તબક્કો કયો છે? હવે આપણે પાંચ તબક્કા જોઈ ગયા. એમાં પ્રથમ તબક્કો કયો હતો? તો કે ધોરણોની સ્થાપના, ઉદ્દેશોની સ્થાપના, એનો પ્રથમ તબક્કો હતો. છેલ્લો તબક્કો પૂછાય તો સુધારલક્ષી પગલાં આવે. વિચલનોની જાણકારી મેળવ્યા પછી સંચાલકે તેને દૂર કરવા કેવા ઉપાયો હાથ ધરે છે? તો તાલીમ આપવી પડે? ના. કર્મચારીને છૂટા કરવા પડે? ના. સુધારલક્ષી પગલાં ભરવા પડે? હા, સુધારાલક્ષી ભરવા પગલાં ભરવા પડે, કારણ વિચલનો આવે તો એકમમાં રહેલા કર્મચારીને છૂટા કરાય નહીં, પણ સુધારલક્ષી પગલાં ભરીને તેનું કાર્ય આગળ જવા દેવાય. આયોજનને અમલમાં મૂકવાની રચના કરવામાં આવે. આયોજનને અમલમાં મૂકવા શેની રચના કરવામાં આવે છે? તો વ્યવસ્થા તંત્રની રચના કરવામાં આવે છે. અંકુશ પ્રક્રિયાનો છેલ્લો તબક્કો સુધારલક્ષી પગલાં, હમણાં આપણે વાત કરી ગયા. આયોજન ધ્યેય નક્કી કરે છે અને કોણ તેને અસરકારક બનાવે છે? અંકુશ અસરકારક બનાવે છે. આયોજન તો માત્ર હેતુ નક્કી કરે છે, ધ્યેય નક્કી કરે છે. આયોજનને શેની સાથે જોડિયા બાળકો જેવો સંબંધ છે? અંકુશ સાથે. આયોજન અંકુશ એક જોડિયા બાળકો છે. એક નિષ્ણાંતે આયોજન અને અંકુશ કોની સાથે સરખાવેલ છે? જોડિયા બાળકો સાથે. તો એ જ મુદ્દો હતો. સેના વગરનો ઔદ્યોગિક એકમ સારથી વગરના રથ જેવું ગણાય છે? અંકુશ. આપણે વાત કરી ગયા હતા એના માટે કે સારથી હાંકનાર એટલે સારથી રથ ચલાવનાર જો વ્યક્તિ ન હોય તો રથને કઈ દિશામાં જવું છે એનું કોઈ સ્પષ્ટીકરણ થતું નથી. એમ ધંધાકીય એકમમાં પણ જો અંકુશ રાખનાર ન હોય તો ધંધાકીય એકમને કઈ દિશામાં જવું છે એ પણ સ્પષ્ટ થતું નથી. સંચાલનની કાર્યક્ષમતા માપવાનું બેરોમીટર કોને કહેવાય છે? અંકુશ. શેના માટે આયોજન પૂર્વ શરત છે? અંકુશ માટે. આયોજનનો જન્મદાતા કોણ છે? તો અંકુશનો જન્મદાતા કોણ છે? તો આયોજન છે. ભૂલો, ત્રુટીઓ, મુશ્કેલીઓ અને વિચલનોને શોધી તેને દૂર કરનાર કાર્ય એટલે શું? અંકુશ. અંકુશ એ કેવું કાર્ય છે? વિધેયાત્મક કાર્ય છે, નકારાત્મક કાર્ય નથી, હકારાત્મક કાર્ય છે એમ કહેવાય. આયોજનના અનુસાર કાર્ય થાય છે કે નહીં તે જોવાની કામગીરી સંચાલનને કયું કાર્ય કરે છે? અંકુશ.
અંકુશનું કાર્ય કઈ સપાટી થાય છે? વિદ્યાર્થી મિત્રો, આમાં થાપ ખાઈ જાય છે. આમાં જવાબ આવે દરેક સપાટીએ. વિદ્યાર્થી મિત્રો, તળ સપાટી લખીને આવે છે, જે એમની ભૂલ છે. અંકુશનું કાર્ય દરેક સપાટી થતું કાર્ય છે. નીચેનામાંથી કયું કાર્ય અંકુશનું નથી? કાર્યોની પ્રગતિ કરવી, ધોરણો સાથે સરખામણી કરવી, ઉદ્દેશો નક્કી કરવા, વિચલનો. તો એમાં ઉદ્દેશો નક્કી કરવા એ આવતું નથી. સંચાલનના બધા જ કાર્યો કયા કાર્ય પહેલાં કરવામાં આવે તો આવશ્યક જરૂરી આવશ્યક અને જરૂરી બને છે? તો બધા જ કાર્યો થઈ જાય ત્યાર પછી અંકુશ થાય, એટલે અંકુશની પહેલાં સંચાલનના બધા કાર્યો થઈ જાય છે. વિચલન એટલે શું? અવારનવાર આપણે વાત કરતા હોઈએ છીએ વિચલનની, કે ધંધાકીય એકમમાં પ્રાપ્ત કરેલા પરિણામ અને નક્કી કરેલા પરિણામ વચ્ચેના તફાવતને વિચલન કહેવાય છે. એટલે આપણે વ્યાખ્યા એવી રીતે બોલતા કે અપેક્ષિત પરિણામ અને પ્રાપ્ત કરેલા પરિણામ વચ્ચેના તફાવતને વિચલન કહેવામાં આવે છે. ધ્યેય કેવા હોઈ શકે? તો ધ્યેય લાંબા ગાળાના કે ટૂંકા ગાળાના હોઈ શકે છે. સંચાલન પ્રક્રિયામાં ક્રમની દ્રષ્ટિએ પ્રથમ અને છેવટનું કાર્ય કયું છે? તો આયોજન અને છેવટનું કાર્ય છે અંકુશ. કામગીરીની શરૂઆત થાય ત્યારથી કયું કાર્ય શરૂઆત થાય છે? કામગીરીની શરૂઆત ત્યારથી જ અંકુશનું કાર્ય શરૂ થઈ જાય છે. ધ્યેય કોણ નક્કી કરે છે? કોણ તેને અસરકારક બનાવે છે? આયોજન માત્ર ધ્યેય ઘડે છે, નક્કી કરે છે. તેને અસરકારક બનાવનાર તો કોણ છે? અંકુશ. પીટર એફ ડ્રકરના મતે અંકુશની વ્યાખ્યા તો પ્રયત્ન, પરિણામ, સાધન અને ધ્યેય વચ્ચે સમતોલન સાધવાનું કાર્ય એટલે અંકુશ. અંકુશનું હાર્દ શું છે? મુખ્ય બાબત શું છે? તો જે નક્કી કરેલા ધોરણો છે, આયોજન મુજબ કાર્ય થાય છે કે નહીં, તેની પ્રવૃત્તિઓનું નિયમન કરવાનું મુખ્યનું હાર્દ છે. અંકુશ વગરનો ઔદ્યોગિક એકમ કોના જેવું છે? સારથી વગરના રથ જેવું. ધંધાકીય એકમની વિવિધ પ્રવૃત્તિઓના કાર્ય વિસ્તારો પર અંકુશ રાખી શકાય છે. કઈ કઈ બાબતો પર? તો ઉત્પાદન, વેચાણ, કર્મચારી, નાણાકીય ગુણવત્તા, વ્યવસ્થા તંત્ર વગેરે પ્રવૃત્તિઓ પર અંકુશ રાખી શકાય છે. અગત્યનો મુદ્દો, કયા કયા બાહ્ય પરિબળો માટે અંકુશ જરૂરી બને છે? સરકારી નીતિમાં બદલાવ આવે, તેજી મંદીમાં ફેરફાર થાય, કાચા માલની અછત સર્જાય, બજારમાં ફેશન ટેવ રુચિ બદલાઈ જાય, લોકો લોકોની અભિરુચિ બદલાય, ફેશનમાં પરિવર્તન આવે, કોમ્પિટિશન બની કોમ્પિટિશન એટલે હરીફાઈ વધતી જાય. આમાં અંકુશ જરૂરી બને છે, કારણ કે દરેક ધંધાકીય એકમે આંતરિક પરિબળને અંકુશમાં રાખી શકે છે, પરિવર્તન કરી શકે છે. બાહ્ય પરિબળને અંકુશમાં રાખશો રાખી શકતો નથી, તેમાં પરિવર્તન થઈ શકતું નથી. સંચાલનના બે ખૂબ જ મહત્વના પરસ્પર આધારિત કાર્યો કયા છે? આયોજન અને અંકુશ. કારણ કે સંચાલનનું સર્વપ્રથમ કાર્ય થાય તો અંકુશ થાય, અને આયોજન પછીના બધા કાર્ય, આયોજન થાય તો બધા કાર્યો થાય. અંકુશનો જન્મદાતા તરીકે કોને ઓળખવામાં આવે છે? આયોજનને. ધોરણ કે પ્રમાણો શું છે? એ ચોક્કસ માપદંડ છે, જેને આપણે થયેલી કામગીરી સાથે સરખાવીએ છીએ અને મૂલ્યાંકન કરીએ છીએ. ધારો કે મેં ધોરણ નક્કી કર્યા કે મારા પરીક્ષામાં પંચ્યાસી ટકા આવે, તો હું શું કરું છું? મેં નક્કી કર્યા અને જે કામગીરી થઈ એના આધારે મને કેટલા મળ્યા? તો કે બ્યાસી ટકા મળે. વિચલન કેવું છે? સામાન્ય છે, એ સ્વીકાર્ય છે. નિર્ધારિત ધોરણો કેવા હોય છે? સંખ્યાત્મક કે ગુણાત્મક? ધોરણોમાં કયા પ્રમાણોનો સમાવેશ થાય છે? ભૌતિક, પડતર, આવક, મૂડી વગેરે પ્રમાણોનો સમાવેશ થાય છે. તેમાં ઉત્પાદન લક્ષ્યાંક, ખર્ચ લક્ષ્યાંક, કાચા માલનો લક્ષ્યાંક, આ બધી બાબતો, નફાનો લક્ષ્યાંક, આ બધી બાબતોનું હોવી જરૂરી છે. આમાં નાનો લક્ષ્યાંક લખ્યું છે ને જગ્યાએ આવે નફાનો લક્ષ્યાંક. માહિતી સંપાદન શેના દ્વારા મેળવવામાં આવે છે? તો સતત નિરીક્ષણ કરવામાં આવે, મૌખિક અહેવાલ રજૂ કરવામાં આવે, લેખિત અહેવાલ દ્વારા પણ મેળવવામાં આવે છે. ક્યારે સુધારલક્ષી પગલાં લેવામાં આવતા નથી? તો સ્થાપિત ધોરણોની સરખામણી કર્યા બાદ જો મળેલા વિચલનો સામાન્ય હોય તો તે સ્વીકાર્ય છે, તેને પર કોઈ પ્રકારના સુધારલક્ષી પગલાં ભરવામાં આવતા નથી. હમણાં વાત કરી ગયા હતા કે પંચ્યાસી ટકા આપણે ધાર્યા હોય અને આપણે બ્યાસી કે ત્ર્યાસી ટકા આવે તો વિચલન સામાન્ય કહેવાય, એમાં કોઈ સુધારલક્ષી પગલાં ભરવા જોઈએ નહીં. ક્યારે ધોરણો સુધારીને ઊંચા ધોરણોની સ્થાપના કરવામાં આવે? તો કેટલીક વાર આપણે ધોરણો કરતાં, સ્થાપિત ધોરણો કરતાં વધુ સારા પરિણામ હોય તો ધોરણો સુધારીને ઊંચા ધોરણોની સ્થાપના કરવી જોઈએ. ખરેખર તે વધુ પ્રાપ્ત કરી શકે તેમ છે. આયોજનને સંચાલનના કયા કાર્ય સાથે ગાઢ સંબંધ છે? અંકુશ. અંકુશનું કાર્ય સંચાલનની કઈ સપાટી થાય? દરેક સપાટી. કામગીરીનું માપન શા માટે જરૂરી છે? પૂર્વ નિર્ધારિત ધોરણો પ્રમાણે જ કામ થાય છે કે નહીં તે જાણવા માટે કામગીરીનું માપન જરૂરી છે. ધંધાના અસ્તિત્વને જોખમમાં મૂકતા બાહ્ય પરિબળો કયા છે? હમણાં વાત કરી કે હરીફાઈ, તેજી મંદી, કાચા માલની અછત, લોકોની અભિરુચિ, ફેશનમાં પરિવર્તન. વિચલનોની માહિતી મેળવ્યા પછી કયું કાર્ય અંકુશનું છે? સુધારલક્ષી પગલાં ભરવાનું. અંકુશ માટેના નિર્ધારિત ધોરણો કેવા હોઈ શકે? સંખ્યાત્મક કે ગુણાત્મક? નિર્ધારિત ધોરણો કેવા હોવા જોઈએ? તો પાર પાડી શકે તેવા અને સમજી શકે તેવા સરળ હોવા જોઈએ. હું ધોરણો બનાવું પણ વિદ્યાર્થીઓ સમજી શકે તેમ ન હોય તો તે પાર પાડી શકે નહીં. સ્થાપિત ધોરણો અને વાસ્તવિક પરિણામો વચ્ચે જો મોટો તફાવત હોય તો શું કરવામાં આવે છે? તો જેઓ વિચલન ઉદ્ભવે છે તેને તપાસીને દૂર કરવા જરૂરી સુધારલક્ષી પગલાં ભરવામાં આવે, કારણ કે નક્કી કરેલા ધોરણો પંચ્યાસી ટકા છે, પ્રાપ્ત કરેલા પંચાવન ટકા. જો મોટો તફાવત છે તો તેના વિચલનો આવે, એ વિચલન દૂર કરી સુધારલક્ષી પગલાં ભરવાના છે. અંકુશ એ સતત ચાલતી પ્રક્રિયા છે, સમજાવો. એક વખત ધંધાકીય એકમની શરૂઆત થઈ જાય અને ધંધાકીય એકમનો અંત આવે ત્યાં સુધી ધંધાકીય એકમની અંકુશની પ્રક્રિયા અવિરતપણે ચાલ્યા કરે છે.
પણ જ્યાં સુધી આયોજન પછીના બધા જ કાર્યો ન થાય ત્યાં સુધી અંકુશ પ્રક્રિયાની શરૂઆત થતી નથી. એ ધંધાકીય એકમમાં આયોજન મુજબ બધું કાર્ય થશે તેવું માનવું ભૂલ ભરેલું છે. તેની પર સતત દેખરેખ રાખવી પડે, અંકુશ પણ રાખવો પડે. તમામ પ્રવૃત્તિઓ, કર્મચારીઓ, વસ્તુઓ પર સતત દેખરેખ રાખવામાં આવે છે અને જો તેમાં વિચલનો ન આવે તો તેમાં વિચલનો ન આવે તો વિચલનો દૂર કરવા પ્રયત્ન કરવામાં આવે. તેમાં ઘણા બધા ફેરફાર પણ કરવામાં આવે છે. ગુણવત્તા જાળવણી જાળવણી કરવામાં આવે છે. સાથે સાથે ખર્ચ પર અંકુશ રાખવામાં આવે, એટલે કોસ્ટ ઘટે તો નફો શું થાય છે? વધે. આ બધી પ્રવૃત્તિઓ એ કેવી છે? અંકુશ એ સતત ચાલતી પ્રક્રિયા છે તેમ કહેવાય. અંકુશ કઈ રીતે આંતરિક પ્રક્રિયા ગણાય છે? કારણ કે અંકુશની અંદર ઉત્પાદન, વેચાણ, કાચા માલ કાચા માલથી તૈયાર માલ સુધી રૂપાંતર, ખરીદી, નાણાકીય બાબતો, હિસાબને લગતી બાબતો, કર્મચારીને લગતી બાબતો, કાર્ય કરવાની પદ્ધતિ, આ બધી જ બાબતો આંતરિક પ્રક્રિયા સાથે જોડાયેલી છે, જેને કારણે આ કાર્યો છે તો અંકુશ રાખી શકાય. જો કારણ કે આંતરિક પરિબળો એ પરિવર્તનશીલ છે, આપણે જાતે બદલી શકીએ છીએ, એની પર અંકુશ રાખી શકાય. બાહ્ય પરિબળો પરિવર્તનશીલ નથી. બાહ્ય પરિબળો કયા? તો સરકારી નીતિ, તેજી મંદી, લોકોની અભિરુચિમાં ફેરફાર આવે, હરીફાઈ, લોકોના મનોવલણ બદલાય, આમાં આપણે અંકુશ રાખી શકતા નથી. એટલે અંકુશ સંચાલનનું માત્ર આંતરિક પરિબળો પર નિયંત્રણ રાખી શકે છે. તેથી કહી શકાય કે અંકુશ એ આંતરિક પ્રવૃત્તિ છે. અંકુશ અંકુશ એ ગતિશીલ પ્રક્રિયા છે. કેવી રીતે? કારણ કે અંકુશ કાર્ય આયોજન સાથે જોડાયેલું છે અને આયોજન એ અંદાજ ઉપર આધારિત બૌદ્ધિક પ્રક્રિયા છે. જેમ જેમ સમય સંજોગો બદલાય તેમ તેમ તમે યોજનામાં થતા ફેરફારો મુજબ આયોજનના લક્ષ્યાંકોમાં ફેરફાર કરવા પડે અને આ ફેરફારો મુજબ અંકુશ પ્રક્રિયામાં પણ ઝડપી પરિવર્તન કરવામાં આવે છે. જો તેમાં પરિવર્તન કરવામાં ન આવે તો આયોજન મુજબ બધું જ કાર્ય સિદ્ધ થઈ શકતું નથી. આયોજન એ અંકુશનો જન્મદાતા છે, સમજાવો. આપણે આયોજન અંકુશ વચ્ચેનો સંબંધ હતો, એની અંદર આ ટોપિક આવતો હતો. આયોજનના કારણે જ અંકુશનો જન્મ થાય છે. એટલે જો ધંધાકીય એકમમાં આયોજન હોય તો જ અંકુશ શક્ય બને છે. આયોજન દ્વારા ભવિષ્યના કાર્યક્રમો ઘડવામાં આવે છે. ભવિષ્યમાં શું, ક્યાં, ક્યારે, કેવી રીતે કરવાનું છે તેની યોજના ઘડવામાં આવે છે. તો તે અનુસાર કાર્ય થાય છે કે નહીં તે જોવાનું કાર્ય અંકુશનું છે. પણ આયોજન આ બધી જ પ્રક્રિયા નક્કી કરે ત્યાર પછીનું કાર્ય અંકુશનું બને છે. એટલે આયોજન એ અંકુશનો જન્મદાતા કહેવામાં આવે છે. આયોજન કરવામાં ન આવ્યું હોય તો અંકુશની કોઈ જ કામગીરીની જરૂરિયાત રહેતી નથી. આયોજન વગર અંકુશનું અસ્તિત્વ આવી શકે નહીં. એટલા માટે કહેવાય છે કે આ બધી બાબતોમાં આયોજન હોય તો જ અંકુશ જરૂરી છે. એટલે આયોજન એ અંકુશનો જન્મદાતા છે તેમ કહેવાય. આયોજન અને અંકુશ વચ્ચેનો સંબંધ જણાવો.
તો તમને ઓરલી વાત કરું, ધ્યાનથી સાંભળજો કે ધંધાકીય એકમના સંચાલનના સર્વપ્રથમ કાર્ય આયોજન છે. સંચાલનનું છેવટનું કાર્ય અંકુશ છે. આયોજન એ નીતિ નિયમો ઘડે છે, ધ્યેય નક્કી કરે છે, તેને અમલમાં મૂકવાનું કામ અંકુશ દ્વારા થાય છે. આયોજન ન કરવામાં આવે તેના પછીના એક પણ કાર્ય થતા નથી, એટલે અંકુશની પર જરૂરિયાત નથી રહેતી નથી. ધંધાકીય એકમનું આ ધંધાકીય એકમનું સર્વપ્રથમ કાર્ય આયોજન હોય તો છેવટનું કાર્ય અંકુશ હોઈ શકે છે. આયોજન ન હોય તો અંકુશની પર જરૂરિયાત રહેતી નથી. આયોજન આયોજન કેમ છે? કારણ કે દરેકે દરેક કાર્ય યોગ્ય દિશામાં થાય, ધ્યેય સિદ્ધ થઈ શકે તેટલા માટે આયોજન કરવામાં આવે છે. જ્યાં જ્યાં આયોજન હોય છે ત્યાં અંકુશ અંકુશ હોય જ, અને અંકુશ છે ત્યાં અગાઉથી આયોજન રાખવામાં આવે છે. બંને એકબીજા સાથે જોડાયેલા છે. બંને કાર્યો પૈકી કોઈપણ એક એક કાર્ય જો ન હોય તો એ અર્થ વગરનું નીવડે છે, નિરર્થક નીવડે છે. એટલે ભવિષ્યના કાર્યક્રમો ઘડવા માટે ભવિષ્યમાં શું બનવાનું છે, ક્યારે કેવી રીતે કરવાનું છે તેની યોજના આયોજન નક્કી કરે છે અને તે મુજબ કાર્ય થાય છે કે નહીં તે જોવાનું કાર્ય કોનું છે? અંકુશનું છે. આયોજન એ બધા ધોરણો નક્કી કરે છે, તેને કામગીરીનું મૂલ્યાંકન કરે છે. અંકુશે શું કરે? સ્થાપિત ધોરણો કામગીરીના મૂલ્યાંકનમાં જો વિચલન આવે તો વિચલન દૂર કરવા પ્રયત્ન કરવામાં આવે છે. આમ કહેવામાં આવે કે આયોજન અને અંકુશ એ પરસ્પર ગાઢ રીતે જોડાયેલા છે. એટલે કહેવાય છે કે આયોજન આયોજન અને અંકુશ એ જોડિયા બાળકો છે. આયોજન એ અંકુશનો જન્મદાતા છે તેમ કહેવામાં આવે છે. અંકુશ એ એક સિક્કાની બે બાજુ છે, સમજાવો. તો આયોજન અને અંકુશ એ સંચાલનના બે ખૂબ જ મહત્વના પરસ્પર આધારિત કાર્યો છે. આયોજનની સફળતા આધાર કોની પર છે? અંકુશ ઉપર. જો અંકુશ ન હોય તો શક્ય નથી. એટલે અંકુશ દ્વારા પ્રવૃત્તિમાં રહી ગયેલા વિચલનો શોધીને તેમાં સુધારલક્ષી પગલાં ભરવામાં આવે છે, તેને યોગ્ય માર્ગે લઈ જવામાં આવે છે. જ્યારે અંકુશના કાર્યનું અસ્તિત્વ આયોજન વગર શક્ય નથી, કારણ કે આયોજનના લક્ષ્યાંકો સિદ્ધ થયા છે કે નહીં તે ચકાસણી અંકુશના કાર્ય દ્વારા કરવામાં આવે છે. જો આયોજન કરવામાં ન આવ્યું હોય તો અંકુશ કાર્યની કોઈ જરૂરિયાત જ નથી. આયોજન અંકુશ એક સિક્કાની બે બાજુ જેવા છે તેમ કહેવાય. મોસ્ટ આઈએમપી છે. અંકુશ એ નકારાત્મક કાર્ય નથી, સમજાવો. હવે જનરલી એવું માની લઈએ છીએ, ધંધાકીય એકમના દરેક કર્મચારી એવું માની લે છે કે અંકુશ એટલે એકમમાં રહેલા કર્મચારીઓની કાર્યની સ્વતંત્રતા ઉપર તરાપ છે, પણ આ બાબત કેવી તદ્દન ભૂલ ભરેલી છે. અંકુશ એ એકમમાં રહેલા કર્મચારીની કાર્યની કાર્યમાં દખલગીરી કરતો નથી. અંકુશ એ એકમમાં રહેલા કર્મચારીઓની કાર્યની સ્વતંત્રતા તરાપ મારે છે તે માન્યતા ભૂલ ભરેલી છે. કર્મચારીઓ તેમના કાર્યો આયોજન મુજબ કરે છે કે નહીં તે જોવાનું કાર્ય અંકુશનું છે, તેને માર્ગદર્શન આપવાનું કાર્ય અંકુશનું છે. જો કર્મચારીઓમાં ભૂલો થતી હોય તો તેના સુધારલક્ષી પગલાં ભરવાનું કાર્ય અંકુશનું છે અને ફરીથી એ ભૂલ ન થાય તે જોવાનું કાર્ય અંકુશનું છે. આથી કહેવાય છે કે અંકુશ એ નકારાત્મક કે નિષેધાત્મક કાર્ય નથી, પણ વિધેયાત્મક કે હકારાત્મક કાર્ય છે તેમ કહેવાય. અંકુશ એ સંચાલનનું છેવટનું કાર્ય શા માટે? કારણ કે સંચાલનનું સર્વપ્રથમ કાર્ય આયોજન છે. આયોજન એ ધંધાકીય એકમના ઉદ્દેશો નક્કી કરે છે, તેને વ્યવસ્થિત રીતે અમલમાં મૂકવાનું કામ વ્યવસ્થાતંત્ર કરે છે. એ વ્યવસ્થાતંત્ર થઈ જાય પછી એકમમાં એકમમાં કર્મચારીની જરૂરિયાત ઉદ્ભવે છે, તો કર્મચારીઓ હોવા જોઈએ, સાથે સાથે દોરવણી આપવામાં આવે છે. ઇન શોર્ટ, આ બધા જ કાર્યો થાય ત્યાર પછી જ અંકુશનું કાર્યની શરૂઆત થાય છે. આમ સંચાલનના બધા જ કાર્યો અંકુશ પહેલાં કરવામાં આવે તે જરૂરી છે. અંકુશનું કાર્ય નિયમન કરવાનું છે. તેમાં કોઈપણ એકમમાં રહેલા કર્મચારીની કાર્યની સ્વતંત્રતા પર તરાપ મારવામાં આવતી નથી. એટલે એકમની પ્રવૃત્તિઓ બરાબર થઈ રહી છે કે નહીં તે જોવાનું કાર્ય માત્ર ને માત્ર અંકુશનું છે. અંકુશ વગરનું ઔદ્યોગિક એકમ સારથી વગરના રથ જેવું ગણાય છે. જો રથ હાંકનાર એટલે સારથી ન હોય તો રથને કઈ દિશામાં જવું છે તે સ્પષ્ટ થતું નથી, એ ચોક્કસ હેતુ સિદ્ધ થઈ શકતો નથી. તેવી જ રીતે ઔદ્યોગિક એકમમાં જો અંકુશનું કાર્ય ન હોય તો આયોજનમાં નક્કી કરેલા લક્ષ્યાંકો યોગ્ય પદ્ધતિને સમયસર સિદ્ધ થઈ શકે નહીં. તેથી એમ કહેવાય, અંકુશ વગરનું ઔદ્યોગિક એકમ સારથી વગરના રથ જેવું છે. અંકુશ સંચાલનની કાર્યક્ષમતાનું બેરોમીટર છે, સમજાવો. હવે બેરોમીટર હવાનું દબાણ માપવા માટે વૈજ્ઞાનિક સાધન છે. તેના દ્વારા હવાના દબાણમાં થઈ રહેલી વધઘટ જાણી શકાય. તેવી જ રીતે ધંધાકીય એકમમાં પણ મૂળ લક્ષ્યાંકો સાથે વાસ્તવિક પરિણામોની સરખામણી કરી વિચરણમાં કેટલી વધઘટ થાય છે તે જાણી શકાય છે. તેને આધારે સંચાલકોની કાર્યક્ષમતા કેટલી વધી છે, કેટલી ઘટી છે, તેનો કન્સેપ્ટ, તેનો ખ્યાલ ક્લિયર થાય છે. એટલા માટે કહેવાય છે અંકુશ સંચાલનની કાર્યક્ષમતાનું શું છે? બેરોમીટર છે તેમ કહેવાય. આપણે સાત પ્રકરણ સુધીનો અહીંયા અભ્યાસ અભ્યાસ પૂરો કર્યો છે. હવે આવતા લેક્ચરની અંદર આપણે નેક્સ્ટ આખું ચેપ્ટર જોઈશું. આભાર.